ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. ગરુડ પુરાણે દ્વિતીયો અધ્યાયઃ. યમલોકનો ભયાનક માર્ગ. ગરુડજીએ ભગવાન વિષ્ણુને અત્યંત નમ્રતાપૂર્વક પૂછ્યું. ગરુડ ઉવાચ, હે કેશવ, યમલોકનો માર્ગ કેટલો દુઃખદાયી છે. પાપી જીવોને તે માર્ગ પર કેવી યાતનાઓ ભોગવવી પડે છે તે મને કહી સંભળાવો. શ્રી ભગવાન ઉવાચ, હે ગરુડ, હું તને યમલોકના એ માર્ગ વિશે કહું છું કે જે અત્યંત દુઃખદાયી છે. આ વાત સાંભળીને ભલે તું મારો પરમ ભક્ત હોય, પણ તારું હૃદય પણ કંપી ઉઠશે. ભગવાન વિષ્ણુએ યમમાર્ગનું વર્ણન કરતા કહ્યું કે આ માર્ગ પર વૃક્ષોની કોઈ છાયા નથી, પાણી કે ખાવા પીવાની કોઈ વ્યવસ્થા નથી. આ માર્ગ પર જાણે પ્રલયકાળ હોય તેમ 12 સૂર્ય એકસાથે તપી રહ્યા હોય તેવી ભયંકર ગરમી હોય છે. આ માર્ગ ઉપર પાપી જીવોને અનેક યાતનાઓનો સામનો કરવો પડે છે. હિંસક પશુઓ જેવા કે સિંહ, વાઘ, વરુ અને કૂતરાઓ જીવને કરડે છે, તો કેટલીક જગ્યાએ વીછીઓનો ત્રાસ હોય છે. ક્યાંક અગ્નિની જ્વાળાઓ જીવને દજાડે છે, તો ક્યાંક અંગારા જેવી ધગધગતી રેતી અને તામ્રમય પ્રદેશમાંથી પસાર થવું પડે છે. આ માર્ગમાં હજારો યોજન સુધી ફેલાયેલું અસીપત્ર નામનું ભયાનક વન આવે છે. તેના પાંદડા તલવારની ધાર જેવા તીક્ષ્ણ હોય છે કે જે પાપી જીવના શરીરને ઘાયલ કરે છે અને છેદી નાખે છે. આ વનમાં ઘુવડ, મધમાખીઓ અને કાગડા જેવા જીવો ત્રાસ આપે છે. અહીં સતત દાવાનળ સળગતો રહે છે. ક્યાંક પાપી જીવ અંધકૂપમાં કે પર્વત પરથી ગબડી પડે છે. ક્યાંક તેના પર અગ્નિ, વીજળી કે પથ્થરોનો વરસાદ થાય છે. ક્યારેક લોહી, ગરમ પાણી કે કાદવનો વરસાદ વરસે છે. આ માર્ગમાં ઊંડી અને અંધારી ગુફાઓ છે કે જેમાં તેને ધકેલવામાં આવે છે. ક્યાંક પરુ અને લોહીથી ભરેલા કુંડ હોય છે, તો ક્યાંક મળથી ભરેલા કુંડ હોય છે કે જેમાં તેને અનિચ્છાએ રહેવું પડે છે. વૈતરણી નદીનું ભયાનક દ્રશ્ય.
યમલોકના માર્ગમાં એક 100 યોજન લાંબી વૈતરણી નદી આવે છે. આ નદી અત્યંત ભયાનક છે. તેના કિનારા મોટા હાડકાના બનેલા છે. નદીમાં માંસનો કાદવ અને વાળ શેવાળ તરીકે ફેલાયેલા છે. નદીમાં મોટા મગરો, સોય જેવી અણીવાળા કીડા, વજ્ર જેવી ચાંચવાળી ગરોળીઓ, કાગડાઓ, સાપ, વીછીઓ અને માછલીઓથી ભરપૂર છે. આવા ભયાનક પ્રવાહમાંથી પસાર થતી વખતે પાપી જીવ ભૂખ અને તરસથી પીડાઈને લોહી પીવા મજબૂર થાય છે. તે મોટા વમળોમાં ડૂબી જાય છે અને આ સમયે તે પોતાના પરિવારને યાદ કરીને હાય હાય પોકારે છે. યમદૂતો તેને દોરડાથી બાંધીને ખેંચીને નદી પાર કરાવે છે. ઘણીવાર તેને લોખંડની સાંકળો વડે બાંધીને ભારે વજન ખેંચવાની ફરજ પાડવામાં આવે છે. આ યાતનાઓ સહન કરતા કરતા પાપી જીવને પોતાના કર્મો યાદ આવે છે. તે પસ્તાવો કરે છે કે મનુષ્ય જન્મ પુણ્યના બળે મળ્યો હતો, પણ સત્કર્મ, દાન, તપ, પૂજન, સત્સંગ કે તીર્થયાત્રા જેવું કંઈ જ કર્યું નહીં. તેણે પોતાનો અમૂલ્ય જન્મ વ્યર્થ ગુમાવ્યો. પાપીની યમલોક યાત્રા અને શ્રાદ્ધનું મહત્વ. પાપી જીવ 18મા દિવસે સૌમ્યપુરમાં પહોંચે છે. અહીં તે પોતાના પરિવારને યાદ કરીને વિલાપ કરે છે, પણ યમદૂતો તેને દંડથી મારીને કહે છે કે જેને તું યાદ કરે છે તેમાંથી કોઈ અહીં તારી સાથે નથી. હવે તારા કર્મોનું ફળ તારે એકલાએ ભોગવવાનું છે, આગળ ચાલ. અને અહીં જીવ પોતાના પુત્ર પૌત્રોએ આપેલ માસિક શ્રાદ્ધનો પિંડ ગ્રહણ કરે છે. તે પછી જંગલ નામના રાજાના નગરમાં પહોંચી ત્રિપાક્ષિક શ્રાદ્ધનું ભોજન ગ્રહણ કરે છે. નગેન્દ્ર ભવન પહોંચતા તેને 2 મહિના વીતી જાય છે. અહીં તેના પરિવારે આપેલ અન્ન વસ્ત્રનો ઉપભોગ કરે છે. ગંધર્વપુર 3 મહિને પહોંચી માસિક શ્રાદ્ધના પિંડ અને જળનો સ્વીકાર કરે છે. સેલાગમ ચોથા મહિને પહોંચતા તેના પર પથ્થરનો વરસાદ થાય છે. અહીં ચોથા મહિનાના શ્રાદ્ધનું ભોજન ગ્રહણ કરે છે. પાંચમા મહિને કોચનગર પહોંચી પાંચમા મહિનાના શ્રાદ્ધનો પિંડ ગ્રહણ કરે છે. 5.5 મહિને ક્રૂરપુર પહોંચીને ત્યાં પિંડનો ઉપયોગ કરે છે. વિચિત્ર ભુવનમાં વિચિત્ર નામના રાજાનું શાસન હોય છે. આ નદી પાર કરવા માટે જીવને કહેવામાં આવે છે કે જો તે ગૌદાન કે પુણ્ય કર્યું હોય તો હોડીમાં બેસી શકે, અને પુણ્ય ન કર્યું હોવાથી નદીના કાદવમાં ફસાઈ જાય અને ત્યારે યમદૂતો તેને અંકુશથી ખેંચીને પાર કરાવે છે અને છઠ્ઠા મહિનાના શ્રાદ્ધથી તેને થોડી શાંતિ મળે છે.
આ રીતે આ પાપી જીવ આગળ વધીને સાતમા મહિને બ્રહ્માપદપુર, આઠમા મહિને દુઃખદનગર, નવમા મહિને નાનકંદનગર, દસમા મહિને સુતપ્તનગર, 11મા મહિને રૌદ્રપુર અને 11.5 મહિને પયોવર્ષણ નગરમાં પહોંચે છે કે જ્યાં મેઘ તેને પરેશાન કરે છે. છેલ્લે 12મા મહિને તે સીતાઢ્ય નગરમાં પહોંચે છે કે જ્યાં કડકડતી ઠંડી તેને પીડા આપે છે. ઠંડી અને ભૂખથી પીડાઈને જીવ ચારે બાજુ મદદ માટે જુએ છે, ત્યારે યમદૂતો કહે છે કે તારા એવા કોઈ પુણ્ય નથી કે જેનાથી તું આ દુઃખમાંથી મુક્ત થઈ શકે. વાર્ષિક શ્રાદ્ધનો ઉપભોગ કર્યા પછી જીવ યમલોક પહોંચે છે. ત્યાં તે પિંડ દ્વારા મળેલ એક હાથ ઊંચાઈના દેહનો ત્યાગ કરે છે અને અંગૂઠા જેવડા સૂક્ષ્મ દેહને ધારણ કરી યમદૂતો સાથે કર્મોની સજા ભોગવવા માટે જાય છે. ભગવાન વિષ્ણુએ કહ્યું છે કે હે ગરુડ, યમપુરીના ચાર દરવાજા છે અને આ દક્ષિણ દરવાજાનો માર્ગ મેં તને વર્ણવ્યો. આ માર્ગ ઉપર જીવને ભૂખ, તરસ, થાક સતત પીડા આપે છે. હવે તું વધુ શું સાંભળવા માગે છે? આ સાથે શ્રી ગરુડ પુરાણના સારાંશનો બીજો અધ્યાય અહીં સમાપ્ત થાય છે કે જે પાપના પરિણામો અને સત્કર્મની આવશ્યકતા પર ભાર મૂકે છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે દ્વિતીયો અધ્યાય. તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય, પિતૃદેવ કી જય, શંકર ભગવાન કી જય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગરુડ પુરાણમાંનો બીજો અધ્યાય સાંભળ્યો. હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે ગરુડ પુરાણનો ત્રીજો અધ્યાય સાંભળવાના છીએ કે જેમાં યમલોકમાં પહોંચીને પાપી જીવને કઈ કઈ યાતનાઓ ભોગવવી પડે છે તેનું વર્ણન કરેલું છે. તો આશા રાખીએ છીએ કે આપ સૌ લોકો અમારી સાથે ગરુડ પુરાણનો ત્રીજો અધ્યાય પણ સાંભળશો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે ગરુડ પુરાણ સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.